Navsari ના જુનાથાણા વિસ્તારમાં વહેલી સવારે યુવાન ઘરમાં સૂતો રહ્યો અને સાસુઓ શાકભાજી લેવા ગયા હતા, ત્યારે તસ્કરો ઘરમાંથી આઠ પોઈન્ટ સાઠ લાખના દાગીના રોકડ લઈ ફરાર થઈ ગયા હતા. Navsari ના જુનાથાણા વિસ્તારમાં ઝુમરૂ ગેસની બાજુમાં રહેતા ઉમંગકુમાર પ્રવીણભાઈ મિસ્ત્રી, જેઓ ઇન્ડસઇન્ડ બેંકમાં નોકરી કરતા હોય, તેઓ સવારના સમયે ઘરના ઉપરના રૂમમાં સૂતા હતા અને માતા દક્ષાબેન અને પત્ની યોગેશ્વરી શાકભાજી ખરીદવા એપીએમસી માર્કેટ ગયા હતા. તે સમયે તસ્કરોએ તેમના ઘરોનો નકુચો તોડી ઘરમાં પ્રવેશી કબાટની તિજોરીમાં રાખેલ બે તોલા પાંચ ગ્રામની સોનાની ચેન કિંમત એક પોઈન્ટ પચોતેર લાખ રૂપિયા, બે તોલાની કંઠી માળા કિંમત એક પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયા, એક તોલાની ડિસ્કો ચેન કિંમત રૂપિયા સિત્તેર હજાર, પાંચ તોલાની ચાર બંગડી કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ પાંચ લાખ, એક તોલાની બે વીંટી કિંમત સિત્તેર હજાર રૂપિયા, અડધા તોલાની સોનાની બુટ્ટી કિંમત પાંત્રીસ હજાર રૂપિયા, રોકડા રૂપિયા વીસ હજાર મળીને આઠ પોઈન્ટ સાત લાખ ચોરી કરી ચોરો ફરાર થઈ ગયા હતા. ઘટના સમયે ઉપરના માળે સૂતેલા ઉમંગકુમારને ચોરીની જાણ થઈ ન હતી. આ અંગે ઉમંગકુમારના માતા અને પત્ની શાકભાજી ખરીદીને ઘરે પરત ફર્યા ત્યારે મકાનના બહારનું તાળું તૂટેલું જોવા મળ્યું હતું. અંદર તપાસ કરતા કબાટ ખુલ્લો અને સામાન વેરવિખેર હાલતમાં હતો અને તિજોરીનો લોક ખુલ્લો જણાતા ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું. જે અંગે Navsari ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મારી મમ્મી અને મારી પત્ની એ લોકો બજાર ગયા હતા શાકભાજીને એવું લેવા માટે સાડા સાત વાગ્યાની આસપાસ, અને ત્યાર પછી સવા આઠ વાગ્યાની આસપાસ એ લોકો ઘરે આવ્યા. તો ઘરે એ લોકો તાળું મારીને ગયેલા હતા, લોક કરીને. તો એ લોકોએ ઘરે અહીંયા આવ્યા જ્યારે શાકભાજી લઈને, ત્યારે એમણે જોયું તો લોક નહીં હતું, લોક તૂટી તોડેલું હતું એમ એટલે, અને અંદરથી દરવાજો લોક કરેલો. એટલે એ લોકોને શંકા ગઈ કે અંદર કોઈ છે એમ કરીને. એટલે એ લોકોએ બારણું એમ કરીને ઠોક્યું એ દરમિયાન એમ. એટલે અંદર જે કોઈ ચોર કે કંઈ બી હશે, જે કોઈ ચોરી કરવા આવેલું, એણે જે અંદર સોનાની વસ્તુ જે બી કંઈ હશે એ બધું લઈને એ ભાઈ જેવો બારણું ખખડાવ્યું એટલે એ બધું ત્યાં પેલો એ જે એના હાથમાં કંઈક જે વસ્તુ પકડેલી હશે એ ત્યાં જોરમાં છોડીને એ ભાઈ પાછળથી કૂદી ગયા છે. એટલે હવે એમાં સોનાની વસ્તુમાં ચેઇન છે અને રોકડ રકમ ને એવું બધું છે.
શું શું ગયું છે આમાં?
હવે રોકડ રકમ આશરે ચાલીસ પચાસ હજાર જેવી હશે.
Bureau report, N T C News Navsari.